બહુ જ ટૂંક સમયમાં આપણે કર્યું કે ગુજરાત કોંગ્રેસ દ્વારા ગતિ છોડનું એક આપણે અધિવેશન કરવું છે અને એ મીટીંગમાં આખા ગુજરાતભરમાંથી દરેક જિલ્લાઓમાંથી જે લોકો આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા તમામ નેતાગણી આવ્યા છે એમનો આભાર માનું છું અને ટૂંક સમયમાં આપણી વચ્ચે આપણા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી આપણા પ્રદેશના અધ્યક્ષ અમિતભાઈ આપણા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ અને તમામ નેતાઓ અહીંયા હાજર રહેશે ત્યારે મારે કહેવું છે કે જે લોકો એમ કહે છે કે હું ગરીબ ઘરનો દીકરો છું અમારા ક્યાં હે હમ તો ઝોલા લે કે નીકળ પડેગે એ લોકો આજે સત્તાના ભૂખિયા થઈને સત્તા મેળવવા માટે થઈને લોકોના વોટોની ચોરી કરી અને ખુરશી ઉપર બેઠા છે જ્યારે આપણે ગર્વથી કહી શકીએ કે અમારા નેતા એ છે કે જેના ઘરમાંથી ત્રણ ત્રણ પ્રધાનમંત્રી હોવા છતાં પણ લોકોનો અવાજ ઉઠાવવા માટે થઈને છ હજાર કિલોમીટરની પદયાત્રા કરે એ પદયાત્રામાં લોકોના પ્રશ્નોને જાણે એ પ્રશ્નો જાણ્યા પછી એ લોકોના પાંચ મુખ્ય ન્યાય લઈને નીકળે એ લોકોના ન્યાય માટે થઈ અને યાત્રા કરે અને આજે જયારે આપણા નેતાને ખબર પડી કે અહીંયા તો જનતાનો હક છીનવાઈ રહ્યો છે અહીંયા જનતાનો આત્મવિશ્વાસ છીનવાઈ રહ્યું છે અહીંયાથી જનતાના વોટની ચોરી થઈ રહી છે ત્યારે આપણા એ નેતાએ ચોમાસું જોયા વગર ગરમી જોયા વગર એ વોટ ચોરીને ગદ્દી છોડ વોટ ચોર ગદ્દી છોડ કરી અને આપણા માટે થઈને આજે બિહારમાં યાત્રા કરી રહ્યા છે આપણને ગર્વ થવું જોઈએ આપણા એ નેતા રાહુલ ગાંધીજી ઉપર કે જેને સત્તા મળતી હોય જે એક સમયમાં મનમોહનજી એવું કહ્યું હતું કે મારે પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે પ્રધાનમંત્રીના હવે માનનીય રાહુલ ગાંધીજીને પ્રધાનમંત્રી બનાવો ત્યારે આપણા નેતાએ એવું કહ્યું હતું કે મારે પ્રધાનમંત્રી નથી બનવું મારે લોકોની સેવા કરવી છે આપણને આ નેતૃત્વ મળ્યું છે ત્યારે આપણા નેતાએ આજે બિહારમાં એક અવાજ ઉઠાવ્યો છે અને હું ચોક્કસપણે માનું છું કે ઓગણીસો સુડતાલીસમાં જે આઝાદીની ક્રાંતિ અંગ્રેજોની સામે હતી એ આપણા નેતાએ આજે ભારત દેશની અંદર ફરીથી લોકોના વિશ્વાસ માટે લોકોના અધિકાર માટે અને જે લોકો જે જીવે છે એમના વોટને પણ કાપી નાખ્યા છે એવા વોટ ચોરોની સામે એક નવું આંદોલન કર્યું છે ત્યારે આપણા સૌની ફરજ બને છે કે આપણા એરિયામાં આપણા બુથમાં જ્યાં જ્યાં ખોટું થતું હોય જ્યાં જ્યાં ખોટા ખોટા વોટર લિસ્ટ હોય મેં મારા એરિયાના બુથને ચેક કર્યું એ બુથમાં જે લોકો મરી ગયા છે તન તન ચાર ચાર વર્ષથી જીવિત નથી એ લોકોના નામ એડ છે પણ આપણા જે નવા યુવાનો છે એવા મારા ગામમાંથી ખાલી અઢીસો છોકરા છોકરીઓના નામ છે એડ કર્યા નથી તો તમે સમજો વિચારી શકો કે જ્યાં કોંગ્રેસી હશે ત્યાંથી એ લોકો એ નામ એડ નહીં કર્યા હોય તો આપણી પહેલી ફરજ એ બનશે કે આપણે આપણા વોટરમાં લીસ્ટમાં ચેક કરીએ આપણા બુથ લેવલથી શરૂઆત કરીએ અને આ અવાજને મોટો બુલંદ બનાવીએ આપણા માન્ય પ્રમુખ શ્રી અમિતભાઈએ કાલે પ્રેસ કોન્ફરન્સ કરીને બતાવી આ ભાજપના પ્રદેશ પ્રમુખ વોટ ચોરી કરીને જીત્યા છે એકસઠ હજાર વોટોની ચોરી કરીને જીત્યા છે તો અહીંયાના મુખ્યમંત્રી પણ એમ જીત્યા છે આજે જે ગૃહમંત્રી ગુજરાતમાં આવી અને અહીંયા શો ઓફ કરી રહ્યા છે એ પણ વોટ ચોરી કરીને જીત્યા છે તો એને ઉજાગર કરવાનો સમય આવી ગયો છે તો મારી સાથે જે જજબાથી અમે લોકો લડી રહ્યા છે એ જ જજબાથી તમે લડજો અને હું ચોક્કસથી માનું છું કે જનતા તો આપણી સાથે છે અને આપણી સાથે ન્યાય કરશે આટલું કંઈ મારી વાત વિગું છું હું બે નારા વોલાવીશ એને જોરથી એટલો અવાજથી બોલજો કે આ બધાની જે ઊંઘમાં ઉઠે જે તંત્ર પણ જે ઈડી છે સીબીઆઈ છે કે જે ચૂંટણી પંચ છે એની હું પણ ઉડી જાય ગોરાશે જય હિન્દ જય ભારત